બે દિવસીય ગુજરાત પ્રવાસે પીએમ મોદી. વડોદરામાં રોડ શો બાદ દાહોદ પહોંચ્યા પ્રધાનમંત્રી. ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિનને આપી લીલી ઝંડી, સાથે તેમણે લોકોમોટિવ એન્જિનનું નિરીક્ષણ કરીને તેની માહિતી પણ મેળવી હતી, જ્યાં તેમણે રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત સાબરમતીથી વેરાવળની વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી પણ આપી હતી. ઓપરેશન સિંદૂર બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા છે. પીએમ મોદી આજે દાહોદ ખાતે વીસ હજાર કરોડના ખર્ચે રેલવે પ્રોડક્શન યુનિટમાં બનેલા નવ હજાર એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દાહોદ ખાતે પીપીપી મોડલ પર તૈયાર થયેલા રેલ કારખાનામાં દસ વર્ષમાં બારસો એન્જિન તૈયાર કરવામાં થશે અને ભવિષ્યમાં તેને દેશ વિદેશમાં એક્સપોર્ટ કરવામાં આવશે. દાહોદમાં બનેલા લોકોમોટિવ એન્જિનને આગામી સમયમાં સો ટકા મેક ઇન ઇન્ડિયાના તર્જ પર બનાવવામાં આવશે. આ લોકોમોટિવ એન્જિનની ખાસિયત એ છે કે ચાર હજાર છસો ટનના કાર્ગો વહન કરવાની ક્ષમતા પણ ધરાવે છે. એન્જિનમાં પ્રથમ વખત ચાલક માટે એસી તેમજ ટોયલેટ મૂકવામાં આવ્યા છે. આ સાથે જ દુર્ઘટનાથી બચવા માટે કવર સિસ્ટમ પહેલેથી જ લગાવવામાં આવ્યા છે. દાહોદમાં વીસ હજાર કરોડના ખર્ચે તૈયાર થયેલા રેલ કારખાનામાં આગામી દસ વર્ષમાં બારસો જેટલા લોકોમોટિવ એન્જિન તૈયાર થવાના છે. દાહોદમાં હાલ ચાર એન્જિન હમણાં જ તૈયાર થઈ રહ્યા છે. આ તમામ એન્જિન ઉપર મેન્યુફેક્ચરિંગ બાય દાહોદ લખાશે.
દાહોદનો વટ પડી ગયો છે. थोड़ी देर पहले यहां हजारों करोड़ रुपए की परियोजनाओं का शिलान्यास और लोकार्पण हुआ है। इस पे सबसे शानदार दाहोद के इलेक्ट्रिक लोकोमोटिव फैक्ट्री है। तीन साल पहले मैं इसका शिलान्यास करने आया था और कुछ लोगों को तो आदत हो गई है कुछ भी गालियां देने की। वो कहते थे चुनाव आया तो मोदी जी ने फैक्ट्री का शिलान्यास किया, कुछ बनने वाला नहीं है, ऐसा कहते थे। आज तीन साल के बाद हम सब देख रहे हैं, अब इस फैक्ट्री में पहला इलेक्ट्रिक लोकोमोटिव बनकर तैयार हो गया है और थोड़ी देर पहले उसको मैंने हरी झंडी दिखाई है। ये gujarat के लिए, देश के लिए गर्व की बात है। आज gujarat को एक और उपलब्धि हासिल हुई है।
gujarat के शत प्रतिशत रेल नेटवर्क का बिजलीकरण पूरा हो चुका है। मैं इसके लिए भी gujarat के मेरे सभी भाई बहनों को बहुत बहुत बधाई देता हूं।